આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. આપની સાથે હું પૃથા. સમાચારમાં સૌપ્રથમ વાત કરવામાં આવે વડોદરાની, તો વડોદરામાં જાહેરમાં મારામારીની ઘટના બની. ગોલ્ડન ચોકડી ખાતે જાહેરમાં મારામારીનો વીડિયો વાયરલ થયો. પાણીપુરી ધારક અને ગ્રાહક વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. નજીવી બાબતે બોલાચાલી બાદ મારામારી થતા લોકોના ટોળા ઉમટ્યા હતા. મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. News18 Gujarati આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો જાહેરમાં મારામારીનો વીડિયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોની News18 Gujarati પુષ્ટિ નથી કરતું. નજીવી બાબતે બોલાચાલી થઈ અને ત્યારબાદ આ જે ઝઘડો હતો તે મારામારી સુધી પરિણમ્યો હતો. અમદાવાદના શાહ આલમમાં જમીન વિવાદમાં થયેલી અથડામણ મામલે સામસામે ફરિયાદ નોંધાઈ છે. કાઉન્સિલર તસ્લીમ આલમ અને તેના ભાઈ આવી ગયા હતા આમે સામે. બે ભાઈઓ વચ્ચે જમીનને લઈ વિવાદ થયો હતો. ઈસનપુર પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધાઈ છે. તસ્લીમ આલમના ભાઈએ સહિત 4 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, જ્યારે નકી આલમની ભાઈ તસ્લીમ સહિત 7 સામે ફરિયાદ છે. તસ્લીમ આલમની ફરિયાદ પર 3ની ધરપકડ. મહત્વનું છે કે અમદાવાદના શાહ આલમ વિસ્તારમાં જમીનનું ચાલી રહેલા વિવાદ વચ્ચે બે જૂથ આમને સામે આવ્યા હતા. જમીન વિવાદને લઈ બે જૂથ સામસામે આવતા પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે, જેથી ઈસનપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિ વણસે નહીં તે માટે મામલો થાળે પાડ્યો હતો. પોલીસનું કહેવું છે કે ફાયરિંગ થયું છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે. એફએસએલ રિપોર્ટ બાદ કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું છે તે હકીકત જાણી શકાશે. હાલમાં પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી સમગ્ર મામલે વધુ તપાસ પણ હાથ ધરી છે. જોકે સમગ્ર ઘટનાના કેટલાક વિડીયો અને સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા, જેમાં બે જૂથ સામસામે આવી ગયા હોવાનું પણ સામે આવ્યું. મહત્વનું છે કે બહેરામપુરા વોર્ડના કોંગ્રેસના કોર્પોરેટર તસ્લીમ આલમ તિરમીજી અને તેના ભાઈ સાથે કેટલાક વર્ષોથી શાહ આલમ વિસ્તારમાં આવેલી જમીનને લઈ વિવાદ ચાલી રહ્યો છે.
પ્રાથમિક સીસીટીવી ચકાસણી કરતાં વેપનનો યુઝ થયેલો હોય તેવું જાણવા મળેલું છે, પરંતુ ફાયરિંગ થયું છે કે કેમ તે હજુ ચોક્કસ કહી શકાય નહીં.
નાના ભાઈ છે નકી આલમ, જમીન બાબતે એમનો તો ઝઘડો ચાલતો હતો. આજે સામે એ લોકો ટોળો બનીને એમના છોકરા ઉપર, એમના ઉપર હુમલો કર્યો ને હવામાં ફાયરિંગ કરી. એમના બાબાને વાગ્યું છે અને એને એલજી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા છે. વધુ તપાસ અત્યારે હાલમાં ચાલુ છે, ફરિયાદ લખાય છે.
તો રાજકોટમાંથી પાર્કિંગમાંથી જુગારીઓ ઝડપાયા છે. સ્ટેડિયમના પાર્કિંગમાં જુગાર રમવામાં આવી રહ્યો હતો. પડધરી પોલીસ દ્વારા 7 જેટલા વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા છે. 7 વ્યક્તિઓ સાથે 14,200ની રોકડ પણ ઝડપી પાડવામાં આવી. રવિવારના રોજ ખંડેરીમાં આવેલા સ્ટેડિયમમાં ટીમ ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ મેચ રમાઈ રહી હતી. તે જ દરમિયાન સ્ટેડિયમના પાર્કિંગમાં જુગાર રમતા 7 લોકો ઝડપાયા છે.
સમાચારમાં આગળ વાત કરવામાં આવે જુનાગઢની, તો જુનાગઢના ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાયો. પવનને કારણે રોપવે સેવા બંધ કરવામાં આવી. 61 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ઓનલાઈન બુકિંગ પણ બંધ કરી દેવામાં આવ્યું. 2 દિવસ પહેલા પણ ભારે પવન ફૂંકાવાને કારણે રોપવે સેવા બંધ કરવામાં આવી હતી. યાત્રિકોની સલામતીને ધ્યાનમાં રાખી રોપવે સેવા બંધ કરવામાં આવી. પવન સામાન્ય થતા રોપવે સેવા ફરી શરૂ થશે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો જોવા મળ્યો. આજથી સમગ્ર દેશભરમાં ભાજપના કાર્યકરો જોડાશે. વિવિધ પક્ષો, એસપી, બીએસપી, કોંગ્રેસ સહિત મોટા પક્ષના નેતાઓ જોડાશે. વર્તમાન ધારાસભ્યો અને સાંસદો પણ ભાજપના સંપર્કમાં છે. કમલમમાં પણ ભરતી થશે. આજે વિધાનસભાનું બજેટ સત્ર. બપોરે 12 કલાકે મળશે વિધાનસભાનું બજેટ સત્ર. તારાંકિત પ્રશ્નોત્તરીથી સત્રની શરૂઆત થશે. રાધનપુરમાં સર્વોદય આંખના અંધાપા કાંડ મુદ્દે ખુલાસો થશે. 7 દર્દીઓને અંધાપાની અસર થતા હોસ્પિટલ સામે રોષ જોવા મળ્યો. અમદાવાદમાં આજે સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે શહેર પોલીસમાં આંતરિક સ્તરે રમતગમતની પ્રતિભાઓ વધે તે ઉપરાંત જે કૌશલ્ય છે તે બહાર આવે તે માટે રમતગમતનું આયોજન કરવામાં આવ્યું છે. રમતગમતમાં પોલીસનો રસ વધારવા માટે આ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલા જેડી નગરવાલા સ્ટેડિયમમાં ઉદ્ઘાટન સમારોહ યોજાશે. આ ઉદ્ઘાટન સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તેમજ અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક પણ ઉપસ્થિત રહેશે. આ સ્પોર્ટ્સ મીટમાં સમગ્ર અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને રમતગમતની એક્ટિવિટીઓની વિવિધ તમામ શ્રેણીઓમાં ભાગ લેવા માટે 11 ટીમો તૈયાર કરવામાં આવશે, જેમાં અમદાવાદ શહેરમાં આશરે 1500 જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ભાગ લેશે. વોલીબોલ, હોકી, ફૂટબોલ, ટેનિસ, રસ્સાખેંચ સહિતની રમતો આ મીટમાં રમાડાશે.
આપણે અમદાવાદ શહેરમાં એક Ahmedabad city police sports meet 2024 એના એક આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એનો ઓપનિંગ ફંક્શન છે.
તો 25 ફેબ્રુઆરીએ રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળશે. ગુજરાતમાં માવઠાની અંબાલાલ પટેલની આગાહી. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં આગાહી કરવામાં આવી. 22થી 24 ફેબ્રુઆરીમાં રાજ્યમાં ઠંડી પડશે. બનાસકાંઠાના વિસ્તારોમાં કાતિલ ઠંડી પડશે. રાજ્યમાં પવનની ગતિ પણ વધુ રહેશે.
તેની અસર કંઈક ઉત્તર ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કઈ ભાગો અને કચ્છના ભાગોમાં છાંટા છૂટી થઈ શકવાની શક્યતા રહેશે અને તારીખ 22, 23, 24માં ઠંડી રહેવાની શક્યતા રહેશે. રાત્રિના પર્વતના ભાગમાં લગભગ પાલનપુર, બનાસકાંઠાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહેશે. વહેલી સવારના ભાગમાં 11થી 15 ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતા મહત્તમ રહેવાની શક્યતા રહેશે. પવનની ગતિ પણ વધુ રહેશે.
તો રાજકોટમાં ઇંગ્લેન્ડને ધોબી પછાડ આપ્યા બાદ ભારતીય ખેલાડી કોચ રાહુલ દ્રવિડ અને સ્પોર્ટ્સ સ્ટાફ સયાજી હોટલ પહોંચ્યા હતા, જ્યાં man of the match Ravindra Jadeja અને યુવા ખેલાડી યશસ્વી જયસ્વાલ તેમજ સરફરાઝ ખાને કેક કાપી અને ઉજવણી કરી હતી. હોટલ મેનેજમેન્ટ ટીમનું ભવ્ય સ્વાગત પણ કર્યું હતું, તેમજ ટીમને અભિનંદન પણ પાઠવ્યા. તો ભારતીય ખેલાડીઓએ હોટેલમાં ઉજવણી કરી હતી. મેન ઓફ the match અને જે અલગ અલગ ખેલાડીઓ હતા તમામ યશસ્વી ખેલાડીઓએ ઉજવણી કરી હતી. જયસ્વાલ, સરફરાઝ, જાડેજાએ કેક કાપી ઉજવણી કરી. હોટલ મેનેજમેન્ટ દ્વારા પણ ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ટીમ માટે ડેકોરેશન કરવામાં આવ્યું, કેક પણ લાવવામાં આવી હતી, જે કેક કટ કરી ભારતીય ખેલાડીઓએ હોટલમાં જ ઉજવણી કરી. સમાચારમાં આગળ વાત કરવામાં આવે મહેસાણાની, તો મહેસાણાના વાળીનાથ ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આ મહોત્સવના 3 દિવસમાં 6.70 લાખ લોકોએ દર્શન કર્યા છે. ત્રીજા દિવસના અંતે 6.70 લાખ ભક્તોએ દર્શન કર્યા. વાળીનાથ ધામ ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. વંધ્યત્વ નિવારણ માટે હવે ગીર સોમનાથ જિલ્લાના લોકો મહાનગરોના ધક્કા ખાવા મજબૂર થયા છે અને ધક્કા નહીં ખાવા પડે અને હવે સુવિધા પણ આપવામાં આવી છે, કારણ કે હવે લોકોને ધક્કા નહીં ખાવા પડે. કોડીનારની રાનાવાડા ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં આઈવીએફ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે કોડીનારમાં છેલ્લા 45 વર્ષથી રાનાવાડા ટ્રસ્ટ મેડિકલ સેવાઓ માટે કાર્યરત છે અને હવે આ સંસ્થાએ અદ્યતન સુવિધાઓ સાથે આઈવીએફ સેન્ટર પણ શરૂ કર્યું છે, જેનાથી ગ્રામ્ય વિસ્તારના નિસંતાન લોકોને રાહત દરે આઈવીએફની સારવાર ઘર આંગણે જ મળી રહેશે.
કે અમારે કોડીનાર તાલુકામાં અને કોડીનાર લોકો માટે જ આ કરવાનું છે, કારણ કે આનો જે ખર્ચ થાય છે બહાર જવાનો આવવાનો એ ઘણો બધી થાય છે, કે જે અહીંયા આ કામ કર્યું છે તાલુકા માટે અને શહેર માટે, એ પુણ્યનું કામ કર્યું છે.
તાપી જિલ્લાના પદમડુંગરીમાં ઇકો ટુરિઝમમાં શરૂ કરાયેલી વૈદિક રેસ્ટોરન્ટ પ્રવાસીઓને પસંદ આવી રહી છે. ડોલવણ તાલુકાના પદમડુંગરી ગામમાં અંબિકા નદીના કિનારે ઇકો ટુરિઝમ આવેલું છે અને જેની અંદર વન વિભાગના સહયોગથી સખી મંડળની બહેનો છેલ્લા એક વર્ષથી વૈદિક રેસ્ટોરન્ટ ચલાવી રહી છે. અહીં આદિવાસી બહેનો પરંપરાગત આદિવાસી વાનગીઓ બનાવી અને સહેલાણીઓને પીરસે છે. એમાં પણ નાગલીના લોટમાંથી બનેલા રાગીના પિઝા અને નૂડલ્સ પર્યટકોને ખૂબ જ પસંદ આવી રહ્યા છે. અહીં પિકનિક માટે આવતા પ્રવાસીઓ વૈદિક રેસ્ટોરન્ટના પૌષ્ટિક ભોજનનો લાભ અચૂક લે છે.
અમે અહીંયા પદમ ડુંગરી ઇકો ટુરિઝમ સાઇટ પર ફરવા આવ્યા હતા, તો અમને અહીંયા વૈદિક રેસ્ટોરન્ટમાં રાગીના પીઝા ખવડાવ્યા છે, તો એ બહુ સરસ સ્મોકી ફ્લેવર આવે છે અને અમે બધા એન્જોય કર્યું છે અહીંયા.
ખાવાનું એકદમ સારું છે, નેચરલ છે, ફ્લેવર વાઇઝ પેલું ચૂલા પર બનાવેલું જે ટેસ્ટ આવે એ ખાવાની મજા આવે ને તમારું પેટ પણ નહીં બગડે બહાર જતાં.
તો પદમડુંગરી ઇકો ટુરિઝમમાં પ્રાકૃતિક સૌંદર્ય માણવા મોટી સંખ્યામાં સહેલાણીઓ આવે છે, ત્યારે મહિલાઓને રોજગારી મળી રહે તે હેતુથી વન વિભાગ અને સખી મંડળે અંબિકા વૈદિક રેસ્ટોરન્ટ શરૂ કરી છે. અહીં બનાવવામાં આવતા રાગી પિઝા અને નૂડલ્સ અથવા તો અલગ અલગ જે તમામ વસ્તુ છે તે અલગ જ સ્વાદ ધરાવે છે. આ સાથે જ દરેક વાનગીઓ આરોગ્યપ્રદ હોવાથી લોકોને ખૂબ પસંદ આવી રહી છે. વૈદિક રેસ્ટોરન્ટમાં 7 જેટલી બહેનોને રોજગારી મળી રહે છે.
ત્યાં અમારી 7 બહેનોને રોજગારી મળે છે. જે એમાં એવી બહેનો પણ છે કે જેમને પૈસાની થોડીક તંગી પડતી હતી, તે અહીંયા આવીને એ લોકોને થોડુંક રાહત થઈ છે. અને વૈદિક રેસ્ટોરન્ટમાં અમે આ પીઝા અને નૂડલ્સ આપીએ છીએ જે રાગીના છે.
પદમડુંગરી તથા આજુબાજુની બહેનો જેવી કે બોરકસ, ચુનાવાડી ગામોને આના થકી આર્થિક ઉપાર્જન એમને મળી રહે છે અને એમને એક સમાનભેર જીવવા માટેની એક આજીવિકા મળી રહે છે. અને આમાં એવા પણ બહેનો છે કે જેમને જીવન ચલાવવા માટે ખૂબ મુશ્કેલી થતી હતી.
વડોદરામાં કુકર બ્લાસ્ટ થતા બે મહિલા દાઝી. પ્રચંડ બ્લાસ્ટથી આસપાસના રહીશોમાં પણ ફફડાટ.
વડોદરાના નવાપુરામાં પ્રચંડ ધડાકા સાથે કુકરમાં વિસ્ફોટ થતા અફરાતફરી મચી ગઈ. નવાપુરા ખારવાવડ વિસ્તારમાં કુકર બ્લાસ્ટ થતા બે મહિલાઓ દાઝી હતી. પ્રચંડ ધડાકા સાથે કુકરમાં વિસ્ફોટથી આસપાસના રહીશોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો. કેટરિંગનો વ્યવસાય કરતી મહિલાના ઘરે કુકરમાં બ્લાસ્ટ થયો. અચાનક જ ધડાકાભેર કુકર ફાટતા બે મહિલાઓની ઈજા પહોંચી. બંને દાઝેલી મહિલાઓને હોસ્પિટલ ખસેડાઈ. બીજી તરફ ફાયર બ્રિગેડને કોલ મળતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. કુકર ફાટ્યાનો વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે 1 કિલોમીટર સુધી અવાજ સંભળાયો હતો. ચોંકાવનારી વાત તો એ છે કે જ્યાં વિસ્ફોટ થયો ત્યાં ઘરની બહાર જ ગેસની સિલિન્ડર્સ પડ્યા હતા. જો સિલિન્ડર ફાટ્યા હોત તો મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતાઓ હતી.
સુરતમાં લીંબુ અને લસણના આસમાને ભાવ પહોંચ્યા છે અને આ ભાવ લોકોને ડરાવી રહ્યા છે. વાતાવરણ બદલાયા તેની અસર પાક પર જોવા મળી.
સરકારની એક જાહેરાતથી ડુંગળી પકવતા ખેડૂતોને થઈ ગયા ઘી કેળા. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતો ચિંતામાં હતા અને સાથે જ ડુંગળીના ભાવ ન મળતા જગતનો તાત નિરાશ પણ હતો. પરંતુ આ નિરાશા વચ્ચે ખેડૂતો માટે સૌથી મોટા રાહતના સમાચાર આવ્યા. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી. અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટી ઓફ મિનિસ્ટર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી અપાઈ. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીનો પાક મોટા પ્રમાણમાં થવાથી અને સ્થાનિક માર્કેટમાં ડુંગળીના ભાવ કાબૂમાં રહે તે માટે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ડુંગળીના ઉત્પાદન અને ઉત્પાદન કોસ્ટ, ડુંગળીની ઉપલબ્ધતા અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે તે અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મિટિંગ યોજી હતી અને અમિત શાહે કમિટી ઓફ મિનિસ્ટર બોલાવી 3 લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસને મંજૂરી આપી દીધી. મહત્વનું છે કે ગત વર્ષે ડુંગળીના ભાવમાં અચાનક તેજી આવી હતી. ડુંગળીના ભાવ એટલી હદે વધ્યા હતા કે લોકો માટે ડુંગળી ખરીદવી મોંઘી બની ગઈ હતી. ડુંગળીના ભાવ આસમાને ગયા હતા, જેને પગલે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ પ્રતિબંધથી ડુંગળીના ભાવ અંકુશમાં આવ્યા હતા. જો કે છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, જેના કારણે ખેડૂતોએ વિરોધ દર્શાવવાનું શરૂ કર્યું હતું.
તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો News18 Gujarati સાથે. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
આ વિડિયો અટકી
પ્રમુખે આ નિર્ણયને વખોડ્યો, કહ્યું અમેરિકા જેવા દેશોમાં લેબગ્રોન ડાયમંડની માંગ.
અમદાવાદના ખોખરામાં સ્થાનિકો ગંદા પાણીથી પરેશાન. પીવાના પાણીમાં ગટરનું પાણી આવતા સ્થાનિકોમાં ઝાડા ઉલટીના કેસમાં વધારો. સ્થાનિકોએ કોર્પોરેશન પાસે ચોખ્ખું પાણી આપવા માંગ કરી.
આરટીઈના રદ થયેલા એડમિશન અંગે સીએમને રજૂઆત. રદ થયેલા એડમિશન આરટીઈ કોટાના જ બાળકોને ફાળવવાની માંગ કરાઈ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મુખ્યમંત્રીને કરી દરખાસ્ત.
રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ. આગામી 4 દિવસ તાપમાન યથાવત રહેશે. કેટલાક ભાગોમાં અંશતઃ વાદળછાયું વાતાવરણ રહેવાની હવામાન વિભાગની આગાહી. 25 ફેબ્રુઆરીએ રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે. ગુજરાતમાં માવઠાને લઈને અંબાલાલ પટેલે કરી આગાહી. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં માવઠાની શક્યતા. 22થી 24 ફેબ્રુઆરીમાં રાજ્યમાં પડશે ઠંડી. બનાસકાંઠાના વિસ્તારોમાં થશે કાતિલ ઠંડીનો અહેસાસ. રાજ્યમાં પવનની ગતિમાં પણ થશે વધારો.
ઉનાળાની શરૂઆત પહેલા જ શાકભાજીના ભાવમાં વધારો. લીંબુ અને લસણના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. માંગ સામે આવક ઓછી થવાથી ભાવમાં વધારો.
બહારનું ખાવાના શોખીનો સાવધાન. અમદાવાદના દાસ ખમણની ચટણીમાંથી નીકળતી જીવાત. મણિનગરમાં જવાહર ચોક ચાર રસ્તા પાસે આવેલ દાસ ખમણમાંથી લીધા હતા ખમણ. પરિવારને ઉલટી ઉબકા થયા ફરિયાદ કરી દુકાનદારે કહ્યું ચટણી બદલી આપું.
અમદાવાદની સોલા સિવિલમાં બંને કાનમાં બહેરાશના કેસ વધ્યા. 6 મહિનામાં 30 જેટલા કેસ નોંધાયા. કોરોનાના કારણે થ્રોમ્બોસિસ, લોહીનો ગંઠાવ થવાથી બહેરાશના કિસ્સામાં વધારો થયો, તો ઇયરફોન, હેડફોન જેવા અદ્યતન સાધનોના વધુ પડતા ઉપયોગથી નુકસાનના કિસ્સા વધ્યા.
મોરબીમાં વાંકાનેરની એસબીઆઈ બેંકમાં તસ્કરો ત્રાટક્યા. તસ્કરો ઢુવા એસબીઆઈ શાખામાં હાથફેરો કરી ફરાર. બેંક મેનેજરે ફરિયાદ નોંધાવતા પોલીસે હાથ ધરી તપાસ.
સુરતમાં 6 મહિનાની બાળકીને 7,000માં વેચી નાખવાની ઘટના પ્રકાશમાં આવી. યુપીના યુવકે પોતાના ગામની પરિણીતાને લગ્નની લાલચે સુરત લાવ્યો હતો. પરિણીતાને ગર્ભવતી બનાવ્યા બાદ બાળકીના જન્મ પછી બાળકીને વેચી નાખી હતી. સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી. કચ્છ ડ્રગ્સ કેસનો આરોપી પોલીસ જપ્તામાંથી ફરાર થયો. ભુજ પોલીસને ચકમો આપી ફરાર થયો આરોપી. કોર્ટ તારીખ માટે અમૃતસર જેલમાંથી આરોપીને લવાયો હતો. દ્વારકામાં માનપર ગામની સીમમાં થયેલા લૂંટનો ભેદ ઉકેલાયો. આરોપીઓએ અગાઉ 4 ગરફોડ ચોરી, 10 વાહનો અને ડીઝલની ચોરીને અંજામ આપ્યો. એલસીબીએ 3 આરોપીઓને 50,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા.
પ્રાંતિજ શહેરમાં થયેલ જૂથ અથડામણમાં 6 આરોપીની ધરપકડ. 17 લોકો સામે નોંધાઈ હતી નામજોગ ફરિયાદ. કોર્ટે આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. હજી 4 આરોપી પોલીસ પકડથી દૂર.
મહેસાણાના તરભ વાળીનાથ મહાદેવ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજો દિવસ. સવારથી અતિ રુદ્રયજ્ઞનો પ્રારંભ થયો. 22મી ફેબ્રુઆરી સુધી ચાલશે રુદ્રયજ્ઞ. યજ્ઞમાં 15,000 યજમાનો જોડાયા. 5 દિવસમાં 51 લાખથી વધુ આહુતિઓ આપશે. ભક્તો ભોજન લઈ શકે તે માટે 6 ડોમ તૈયાર કરાયા. 1.5 લાખ ભક્તો ભોજન લઈ શકે તેવી તૈયારીઓ કરાઈ. મહોત્સવમાં 1500થી વધુ સ્વયંસેવકો ખડે પગે આપી રહ્યા છે સેવા.
મહેસાણામાં તરભ વાળીનાથ ધામના ગાદીપતિ જયરાજગીરી બાપુની રજત અને સાકરતુલા કરાઈ. રજતતુલામાં આવેલી 91 કિલો ચાંદી બાળકીઓના અભ્યાસ અને પોષણ પાછળ ખર્ચાશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો જોડાયા.
મહેસાણાના વાળીનાથ ધામમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. તરભ વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે છે ત્રીજો દિવસ. મોટી સંખ્યામાં ભક્તોએ વાળીનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી.
ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર. ઉનાળામાં પીવા અને સિંચાઈનું પાણી મળી રહેશે. સરદાર સરોવર નર્મદા ડેમ 64% ભરાયેલો છે. નર્મદા ડેમની સપાટી 129.85 મીટરે પહોંચી.
સરકારની એક જાહેરાતથી ડુંગળી પકવતા ખેડૂતોને થઈ ગયા ઘી કેળા. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતો ચિંતામાં હતા અને સાથે જ ડુંગળીના ભાવ ન મળતા જગતનો તાત નિરાશ પણ હતો. પરંતુ આ નિરાશા વચ્ચે ખેડૂતો માટે સૌથી મોટા રાહતના સમાચાર આવ્યા. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી. અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટી ઓફ મિનિસ્ટર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી અપાઈ. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીનો પાક મોટા પ્રમાણમાં થવાથી અને સ્થાનિક માર્કેટમાં ડુંગળીના ભાવ કાબૂમાં રહે તે માટે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો.
કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ડુંગળીના ઉત્પાદન અને ઉત્પાદન કોસ્ટ, ડુંગળીની ઉપલબ્ધતા અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે તે અંગે કેન્દ્રીય
Welcome back. ગાંધીનગરમાં 13 દેશોના શિક્ષણ મંત્રી અને મહાનુભાવો ગુજરાતની મુલાકાતે. તમામ લોકો વર્લ્ડ બેંકની સાથે વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાતે, જેમાં 13 દેશના શિક્ષણ મંત્રી અને મહાનુભાવો બેઠક કરશે. ઉલ્લેખનીય છે કે વિદ્યા સમીક્ષા કેન્દ્રને મોડલ અપનાવવા માટે વર્લ્ડ બેંકે અન્ય દેશોને ભલામણ કરી છે. અને હવે નજર કરીશું વિકસિત ગુજરાત 2047 માટેની રાજ્ય સરકારની તૈયારીઓ વિશેની.
વિકસિત ગુજરાત 2047 માટે ગુજરાત સરકારે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દૂરંદેશી સમગ્ર દેશમાં એક નવો સૂરજ ઉગતો જોવા મળી રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના મક્કમ અને મૃદુ ગણાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર પણ રાજ્યના વિકાસની સાથે સાથે પ્રજાલક્ષી યોજનાઓ અમલી બનાવી રહી છે. ગુજરાત રાજ્યના વર્ષ 2024-25ના ઐતિહાસિક બજેટમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ નારી શક્તિને ધ્યાને રાખી વિવિધ યોજનાઓની જોગવાઈ કરી છે. ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વર્ષ 2024-25નું બજેટમાં નમોશ્રી યોજનાની જાહેરાત કરી છે.
સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા હું નમો શ્રી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના 15 11 જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને રૂપિયા 12,000ની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા 750 કરોડની જોગવાઈ સૂચવું છું.
નમોશ્રી યોજના હેઠળ લાભાર્થી સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને રૂપિયા 12,000ની આર્થિક સહાય આપવાની જાહેરાત કરી છે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના અંતર્ગત 750 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નમોશ્રી યોજના માટે 750 કરોડની જોગવાઈ. સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણમાં વધારો થશે. સગર્ભા બહેનોને 12,000ની સહાય આપવામાં આવશે. નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. લાભાર્થી મહિલા ગુજરાત રાજ્યની વતની હોવી જોઈએ.
અરજદાર મહિલા એસસી, એસટી, પીએમજેએવાયની લાભાર્થી હોવી જોઈએ. આ વર્ષના બજેટમાં પણ રાજ્ય સરકારે મહિલાઓને કેન્દ્રમાં રાખી નમોશ્રી યોજના માટે રૂપિયા 750 કરોડની જોગવાઈ કરી છે. બારડોલીની સગર્ભા મહિલાઓ નમોશ્રી યોજનાની જોગવાઈ કરવા બદલ સરકારનો આભાર માની રહી છે.
સરકારે આ બજેટમાં નમોશ્રી યોજના માટે 750 કરોડ રૂપિયા ફાળવ્યા છે અને આ નમોશ્રી યોજના લાભ મળશે એ આ બાબતે હું સરકારશ્રીનો આભાર માનું છું.
આ નમોશ્રી યોજના માટે 750 કરોડની રકમ ફાળવવામાં આવી છે, તો હું સરકારશ્રીનો આભાર માનું છું.
નમોશ્રી યોજનાથી ગરીબ અને મધ્યમ વર્ગની સગર્ભા મહિલાઓને પોષણ શુદ્ધ આહાર મળી રહેશે. તેમને પ્રસૂતિ બાદ મળવા પાત્ર 12,000ની સહાય બાળકના સારા સ્વાસ્થ્ય માટે વાપરી શકાશે, જેથી નવજાત શિશુમાં રહેતી કુપોષણની સમસ્યા પણ દૂર થશે.
સરકારશ્રીએ સગર્ભા અને ધાત્રી માતાઓ માટે ઘણી બધી યોજનાઓ દાખલ કરેલ છે, જેમાં નમોશ્રી યોજનાનું બજેટ જાહેર કર્યું છે 750 કરોડ. આ યોજનાને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને ઘણા બધા ફાયદાઓ થશે, તે બદલ સરકારશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સગર્ભા અને ધાત્રી માતાઓ માટે 750 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમાં નમોશ્રી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનો સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર માનું છું.
આ વર્ષના બજેટમાં સરકારે 750 કરોડનું આયોજન જાહેર કરી છે, જેમાં કે 12,000ની સહાય આપવાની જાહેરાત કરી છે. સરકારની નમોશ્રી યોજનાને આવકારીને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પંચમહાલ જિલ્લામાં મહિલાઓએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી છે. રાજ્ય સરકારે બજેટમાં સચવેલી નમોશ્રી યોજનાને આવકારી લોકો સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
સગર્ભા અને ધાત્રી માતાઓની સરકાર કાયમ ચિંતા કરે છે અને સહાય આપે છે. આ વર્ષના બજેટમાં સરકારે 750 કરોડની યોજના જાહેર કરી છે, જેમાં 12,000ની સહાય આપવાની જાહેરાત કરી. નમોશ્રી યોજના આવકારી અને સરકારનો આભાર માનીએ છીએ.
સરકાર સતત મહિલાઓની ચિંતા કરે છે, ધાત્રી માતાઓ અને સગર્ભા માતાઓની સતત ચિંતા કરે છે. નમોશ્રી યોજનાનો અમે સરકાર લાવવા માટે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા સામાન્ય માણસથી લઈને દરેક તબક્કાને ધ્યાને લઈને બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. આ વર્ષના બજેટમાં પણ મહિલાઓ, દીકરીઓ માટેની વિવિધ યોજનાઓ માટે રાજ્ય સરકારે કરોડો રૂપિયાની ફાળવણી કરી છે. ત્યારે મહાત્મા ગાંધી જન્મભૂમિ પોરબંદરની મહિલાઓ અને નાગરિકો સરકારનો આભાર માની રહ્યા છે.
અમે એના માટે બહુ ખુશ છીએ કે આજે આટલી આપણી સરકાર લેડીઝને જો આટલો સપોર્ટ કરતી હોય તો આપણે બધી લેડીસોએ એમ કે આભાર વ્યક્ત કરવો જોઈએ.
આ બજેટમાં રાજ્ય સરકારે તમામ વર્ગોને ધ્યાને રાખી વિવિધ જોગવાઈ કરી છે.